અને એ બાપુ લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો, કાંઠે પૂગ્યા ને લાકડી પડે એમ કે તોરલ મને આ માર્ગ બતાવો. તમે વિચાર કરો કોની પાસે જઈને વાતો કરી. ભગવાનને મહાપુરુષો સંતોની કૃપાથી ઘણું બધું છે, પણ હવે ખાનારા ન મળે, નાખવું ક્યાં વાડમાં? ખાનારા તો જોઈને. પછી બાપુ જાડેજાને સતી તોરલ કે તોરલ જાડેજા મારા કપડા નદીએ ધોયા હોય, તોરલના લુગડા માથે લઈ અને જેથી જાડેજો નદીએ ધોવા ગયો ને તેથી જે જાડેજા માથે વિતાડીને એ તો બાપુ જાડેજાનો આત્મો જાણે છે રામ. હમણાં ભાઈ ઓલે વાત કરતા હતા ને, તમે મને દુઃખ એ વાતનું છે કે અત્યારે તમે જુઓ તો પુણ્યદાન ઘણું થાય છે, ભજન ને કથાયું ને માંડવા ને પ્રતિષ્ઠા ને મંદિર ને જમણવાર ને બધું થાય, પણ મને એમ થાય કે બગાડ કાં નથી અટકતો? વિચારવા જેવું તો છે ભલામણ. લાખો રૂપિયાના દાન આપે છે કે ખોટા આપે છે એ મારી વાત નથી, પણ બાપુ બગાડ ન અટકવાનું કારણ શું? આટલું તો આપણા ગઢા કરી નહોતા શકતા અને તોય આટલો બગાડ નહોતો. વિચારવા જેવું તો છે ભલામણ. પાંચ પાંચ ગામ બાપુ એક હારે ધુમાડા બંધ જમતા હોય, કથા વાંચતા હોય, આખું ગામ હિલોળા કરતું હોય, આનંદ કરતું હોય, અને કોઈને બાપુ જો અસર ન થાય તો વાણી ખોટી છે એ કેમ કેવું? વક્તા ખોટો છે એ કેમ કેવું? પૈસા કોઈ દાનમાં આપ્યા એ ખોટા છે એ કેમ કેવું? કંઈક વિચારવા જેવું તો છે ભલામણા. હું તો એમ કહું છું કે માનન બાપને જાળવો, કથા એવું નહીં વંશાવો તો હાલશે. માનન બાપને બાપુ બે ટાઈમ હારો રોટલો દો, જિંદગીમાં જો મોળો દે ઉગે તો આપણે ગુલામ થઈ જાય. મા બાપ જેવા ભગવાન ભગવાન કાંઈ છે જ નહીં. બધા કહે ને સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે અને ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે ને ત્યાં કોઈક જી આવ્યું હોય તો કોણ મારા પગ ચાલવા જી આવ્યું કોઈ? આ બધું ડીંગો ડીંગ હાલે છે આમના. માન બાપના પગમાં જ બાપુ બધું છે. સ્વર્ગ ગયો તોય ભલે, જે ગયો એ સુખ શાંતિ બધું બાપુ માના બાપના આશીર્વાદ છે ને, વિધિના ચકડા ફેરવી નાખે. લખવું હોય તો લખી લેજો. માન બાપને દુખી કર્યા પછી આ જિંદગીમાં જો મારો નાથ આંગળી પકડે તો તમારો ગુલામ થઈ જાવ. બને જ નહીં, શક્ય જ નથી. એક માન બાપના દેહ ચૂઈ ચૂઈ ચૂઈને તમે મેં આ દેહ બનાવ્યો હોય, આપણું લાલન પાલન કર્યું હોય, ઉછેર કર્યો હોય, મોઢામાંથી કાઢીને તમને મને ખવડાવ્યું હોય, લીલામાં માં હુતી હોય ને આપણને કોરામાં હુરાવ્યા હોય, અને અત્યારની પરજા હારી તમને ન ખબર પડે, ન અલ્યા નહોતી ખબર એટલે તો 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અરે માન બાપના ઋણમાંથી બાપુ મોઢે બોલો, માં હાથે નાનપણ સાંભળે, ઈ મલક બજાની મજા પછી કડવી લાગે કાગડા. માં છે તો માં છે ભલામણ. માનું સમર્પણ હોય, માનો ત્યાગ હોય અને ઈ માના સંસ્કાર હોય. હું તો એમ કહું હારા સંતાન માટે બાપુ હારી માં જોવે, એમ નામ હારા સંતાન ન થાય. ધરાવીને ધાન નો નીપજે ને કોડવીને માડું નો હોય, જેહળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી માં વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થાય. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય.
ઈ શિવાજી રાણા પ્રતાપ થાય કોઈ દી? ઈ તો બાપુ માને ખબર હોય મારું સંતાન કેવું થાય. એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, તેથી બાપુ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન આપને ટેકો દે એવું થાય, માય કાંગલું થાય જ નહીં. આવી માને ખુમારી જોઈ ભલામણા. એમાં અત્યારે જે આ ફેશને દીવ ઉઠાડ્યો છે, કોને જઈને કેવું? ભલે હું તો બેનો દીકરીઓને ખાસ કહું, વાપરો, ખાઓ, પીવો, તમને આપ્યું હોય ભગવાને, વાપરો, મોજ કરો, પણ દેહના પ્રદર્શન ન હોય. મારી માવડિયું, તમે તો શક્તિનો અવતાર છો. જ્યાં ધર્મ ધ્રુજ્યો અને જ્યાં દેશની આબરૂ બાપુ પુરુષથી નથી પતી, ત્યાં બધે લગામ દીકરીઓએ લીધી છે હાથમાં. તમે કહો તો હવાર સુધી દીકરીઓના દાખલા આપો, આપણા ઇતિહાસ બોલે છે. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત ને તો કોઈ ન ઓળખત. સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત. જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત. દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. સવારામ સાહેબને બાપુ જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક દીકરીઓનો હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ ન પૂગી ગયો, ત્યાં બાપુ દીકરીઓ હાથમાં લગામ લીધી કે તમે બેસી જાઓ બાપુ. તેથી આબરૂ દીકરીઓ રાખી છે. અત્યારે આ દીકરીઓ તમે જોવો તો આપણને એમ થાય, અરે શું તમારા વેતા છે. આ વાણંદભાઈ જઈને વાળ કપાવે, બોલો, આમ ખીલકોડીના પૂંછડા જેવા હોય, આમથી આમ ને આમથી. અરે તારો વેતો હું દીકરા થાય ભલામણા. મેં કીધું એમ મારી વાત કડવી લાગશે, તમ તારે તમે મોજ કરો, વાપરો, ખાઓ, પીવો અને ફરી ન બોલાવો તો આપણે કાંઈ, મેં કીધું એમ પ્રોગ્રામ ઉપર આપણું કાંઈ હાલતું નથી. પણ માં છે એ તો બાપુ માં છે. માની માં ને નાની કહેવાય. માનું પદ છે ને ટોચનું છે. સમર્પણ માં કરી શકે, તમારી ને મારી તાકાત નથી. ઈ માં જો પોતાનો સ્ટેજ ભૂલી જાય કે હું કોણ છું, તો એમાં પરજા કેવી થાય? 60-60 વર્ષની હોય, ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ને ઢાસ. હવે આ મનાણા એના થઈ ગયા, ઢબો ને ઢાસ તારી હારે જીના મનાણા એના. અરે માં તો માં છે ભલા માણા, પણ એક શું આ દેહના પ્રદર્શન કરે છે તમે જોવો તો આપણે કઈ કીધા ને શું આખી દુનિયાને ખબર છે. આ તો હું બોલીને વરાળું કાઢું છું, બાકી તમે બધા જાણો છો. આ અમારે તો રોજે રોજ લગભગ કોક દિવસ ઘેરે હોય, પ્રોગ્રામમાં જાય, રામાપીરનું મંદિર અમારા ગામ પાદરમાં છે, અહીંયા નવરી બજાર તો બેઠા જ હોય. અમે અહીંયા નીકળીને એટલે એમ કે રોજ ચીન પાસ આવો છો રોજ? મેં કીધું બસ સ્ટેન્ડ ખિસ્સા કાતરવા હાલ આવવું હોય તું તે. કરવું નથી, કરવા દેવું નથી, કોને કહેવું આમાં? હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ. આવા નરને બાપુ આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. આ પ્રોગ્રામ પતાવીને નીકળવાનું છે. અમારા કિરણ બાપુ આવ્યા છે, જો વિયા નો ગયા હોય તો ખેરાડીથી સુરત જવાનું છે કાલે. લડી લેવું છે, પછી શું જેદી મારવા હોય તેથી ભલન મારી નાખે.
અને અમે મરી જઈશું ને તમે થોડા જીવવાના છો, તમે અમારી વાંહે આવશો કે મોર જઈશો, પણ આવવાના તો છો જ તે નહીં. યાદ એક દેહથી બાપુ જો પાંચ પાંચ પછી આત્માને મોજ આવતી હોય તો લડી લેવાય બાપુ મારા રામ. બાકી આ દુનિયા દિવાળી તો આને મૂકી જ દેવાની છે, સમજી લેજો. પાંચ તત્વનો દેહ બન્યો છે, મહાપુરુષો કહે છે પાંચ તત્વનો દેહ, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. પાંચ તત્વ માણસને આપ્યા, ઢોરને ચાર આપ્યા, પક્ષીને ત્રણ આપ્યા, ઝાડ પાન વનસ્પતિને બે આપ્યા અને ઈયળ મચ્છર માખને એક આપ્યું. એમાં હાડકું લોહી કંઈ ન હોય. પાંચ તત્વ માણસને શું કામ આપ્યા? <laughs> કોકના ખિસ્સા કાતરવા? માણા એક જ ભજન કરી શકે. મહાપુરુષોનું મંતવ્ય, આ કૂતરા કાગડા ને ભેંસું ને ભૂંડડા ને કોઈ ભજન ન કરી શકે. ભજન કરવા માટે માણસનો અવતાર. અને બીજી વાત, સંતોની ભાષા એમ સમજાય નહીં. અલખની વાતો કરે, અગમની વાતો કરે. અલખ એટલે લખી ન કઈ એને અલખ કહેવાય, બરોબર? મારું નામ અનોપસિંહ છે, પણ આંગળી મૂકીને દ્યો તો ક્યાં છે? આ છાતી છે, ગાલ છે, કપાળ છે, માથું છે, ક્યાં? દાસી જીવનને આના હાટું 18 ગુરુ કરવા પડ્યા. બાપુ સમજવું અઘરું છે. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો કે ગણપતિ, અને ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. તો હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું પેલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? છે સાચું, 100%, 100% સાચું છે. હાથીનું લગાડ્યું એ પરફેક્ટ છે. આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એક વાણી કહે છે ને, એક રામ રામ કિસી કો મારે નહીં, એસા પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે કૂડે કામ. રામ કે કોઈને મારતો નથી, તા રાવણના ને વાલીના આ બધાને કોઈને માર્યા હતા?